નમસ્કાર દર્શક મિત્રો, હું વલસા સોલંકી, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના પીપલોદ ગામમાં આવેલું સરકારી દવાખાનું તાત્કાલિક રેબારી ખાતે ખસેડવામાં આવતા ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળ્યું. મળતી માહિતી મુજબ પીપલોદ ગ્રામ પંચાયતને જાણ પણ કરવામાં આવી નથી. આ કોના ઇશારે સરકારી દવાખાનું રેબારી ખાતે ખસેડવામાં આવ્યું તેની લોકોમાં ચર્ચા. આ દવાખાનું રોડ અકસ્માતના દર્દી અને આસપાસના ગ્રામજનોને બહુ નજીક અને સરસ સારવાર મળી આવતી હતી. પીપલોદ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી બાબુભાઈ ફુલાભાઈ તથા ગ્રામ પંચાયતના સભ્યો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. પીપલોદ ગ્રામ પંચાયતના સભ્યો તથા ગામના આગેવાનો ભેગા થઈ ગ્રામ પંચાયતમાં જઈને ઠરાવ કરી ઉપલા લેવલે રજૂઆત કરી અને હોસ્પિટલ કોઈ પણ સંજોગે પીપલોદ ગામમાં જ ચાલુ રહે તેવી વ્યવસ્થા કરવામાં આવે તેવી રજૂઆત સાથે માંગ. રિપોર્ટર ધરમસિંહ વણઝારા.
ગ્રામ પંચાયતના સભ્ય શ્રી સુરેશભાઈ દરજી, અમારા તાલુકા પંચાયત સભ્ય, જિલ્લા પંચાયત સભ્ય, પીપલોદ ડેપ્યુટી સરપંચ, પીપલોદ સરપંચ, અમારી બધાની માંગણીને લાગણી છે કે જે અમને અંધારામાં રાખીને તાત્કાલિક પીપલોદ દવાખાનું રેબારી શિફ્ટ કર્યું છે, તો અમે તાત્કાલિક પંચાયતની બોડીએ ઠરાવ કરીને નક્કી કર્યું, અમે જગા પંચાયત આપીએ છીએ. સરકારી દવાખાનું તાત્કાલિક કાલે ને કાલે પાછું પીપલોદ સ્ટાર્ટ થાય એવી અમારી માંગણી છે.
સરકારી દવાખાનું ક્યાં કેટલા દિવસથી ખસેડી દીધું છે રેબારી ખાતે?
એ અમને તો આજે જ ખબર પડી, અગાડી બોર્ડ લાગ્યા એટલે કે ભાઈ સરકારી દવાખાનું રેબારી જતું રહ્યું એમ.
તમને કઈ જાણ કરવામાં આવી?
ના, અમને ખાલી આ કાલે પંચાયતમાં જાણ કરવા આવેલા કે ભાઈ મૌખિક જાણ કરવા આવેલા કે અમે સરકારી દવાખાનું રેબારી લઈ જઈએ છીએ.
હાલ સુધી તો આ દવાખાના અંદર બિલકુલ સારવાર ચાલતી હતી. આજ આપણે દેખીએ તો સોમાના ગાંઠિયા સમાન લોક થઈ ગયું છે, તેના વિશે તમે શું કહેશો સભ્યશ્રી?
હા, એટલે આજે અમને અમને ખબર પડી કે તાળું માર્યું એટલે અમે બધા બધા બોડીવાળા બધા ગામના આગેવાનો ભેગા થઈ એના રજૂઆત કરી અને કાલે અમારે પીપલોદ પાછું દવાખાનું એવી અમારી માંગણી છે.
આપણે પીપલોદ જે દવાખાનું છે હાલ એ બિલકુલ હાઈવેથી જોડતું હોય છે, નેશનલ હાઈવેથી.
હા. હા.
પછી બીજી વસ્તુ કે જે ડિલિવરીના કેસો આવતા હોય, ગરીબ પ્રજા જે દવાખાના માટે આવતી હોય, હવે એને કેટલી હાલાકાનું સમય ભોગવવું પડશે, તેના અનુસંધાન તમે શું કહેવા માંગશો?
હા, એટલે અમારા જે આજુબાજુના દસ થી પંદર હજારની વસ્તીને તકલીફ પડે એના માટે ગામના આગેવાનો, સરપંચો બધા ભેગા થઈને તાત્કાલિક તાત્કાલિક ધોરણ મુજબ પીપલોદ પીએચસી પાછું રેબારીથી પીપલોદ સ્ટાર્ટ કરવા માટે અમે માંગણી કરીએ છીએ અને અમે જગા બી આપીએ છીએ.
પંચાયત એના માટે કઈ જગ્યા કઈ જગ્યા ફાળવશે અને પંચાયત એના માટે શું ધ્યાન દોરશે, તેના અનુસંધાને તમે શું કહેવા માંગશો?
અમે પંચાયત ઓફિસ આખી હોસ્પિટલ માટે સોંપવા તૈયાર છે.
મિત્રો, તમે જોઈ શકો છો કે હાલ જે સભ્યો અને સરપંચ, ડેપ્યુટી સરપંચ દ્વારા જે વાતચીત કરવામાં આવી છે એ લોકો
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.